બન્યા રહેજો કન્ટિન્યુ. આઈને બોલાય, દિખતા હે તો દિખતા હે. ઠીક હે, મિલતે. સ્વાગત છે મિત્રો અમારા એક નવા વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આજે પણ મારા દાદા નથી આવેલા. જુઓ દાદા ક્યાં વ્યા જાય છે, હમણાં ક્યાં ઘર નથી ઉઠતી. મેં એને લગભગ રાતે પાડ્યા હતા, એને હમણાં કંઈક કામ આવી જાય છે ને તો એના વ્યા જાય છે. બાકી તમારા ભાઈ આવી ગયા છે લેવા. ગોપાલભાઈ નમસ્કાર, જય માતાજી. આમ સામું તો જોવો. હા તો મિત્રો ટાઈટનું વાતાવરણ કંઈક એવું છે ને કે તમે જવા ગયો આમ પવન એટલે બહુ બહુ ગજબનો ઉડે છે આમ, અને જેકેટ બેકેટ પહેરવું પડે એમ છે, કારણ કે ટાઈટનું કામ બે દિવસ છે ને બહુ એટલે બહુ ટાઈટ છે.
આવા ગીત વાગતા હોય ટાઈટ ન હોય.
કેવું ગીત જોવો, પવન જોવો તમે ખાલી આમ જોવો, આમ જોવો, જોવો, બહુ એટલે બહુ ટાઈટ છે. કાંઈ મોટો વાટો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે અમારી વ્યવસ્થા કરી ફટાફટ ટાઈટની હિસાબે. તો મિત્રો પુણે રમેશભાઈ અત્યારે રમેશભાઈની વાડી છે જ્યાં મને લાવ્યા છે એ કંઈક નાળિયેર પીવા. તો તમે જોવો કંઈક આવી રીતે નાળિયેરી છે રમેશભાઈની, અને રમેશભાઈ આગળ જાય છે. શું કરવાનું છે રમેશભાઈ?
આ નારિયેળ પાડવાના છે ભાઈ, થોડાક પીવા હાટુ આપણે.
ના નાળિયેર પાવ છો એમ ને?
હા, હાલો હાલો, પાડી રેખી થોડાક.
હા તો હાલો, તો રમેશભાઈ નાળિયેર પાડશે. આવી રીતે કંઈક છે અને આવી રીતે કંઈક વાડી છે. આ ડુંગળી વાવેલી છે અને આ છે માંડવી, આમાં છે માંડવી. જુઓ આ રહી માંડવી અને આ બિલ્ડિંગ. વાહ, એક જડ બિલ્ડિંગની બાજુમાં બહુ મસ્ત નજારો આવે છે. આ છે વાડી આખી. કાંઈ નહીં, નાળિયેર પીશું, નાળિયેર પાસે રમેશભાઈ અમને. અને આ બાજુમાં બાયપાસ, આ રોડ તો તમે લોકોએ જોયો જ હશે, ફોર લાઈન બાયપાસ. અને ગેટની અંદર ગયા ને એટલે મેં રમેશભાઈને કીધું કે બહાર લખેલું એવું હતું કે કૂતરાથી સાવધાન. તો મેં પેલા રમેશભાઈને કીધું, મેં કીધું કૂતરો છે ક્યાં અંદર? કે ના ના, તમ તારે ભૈયા હોય છે ને જો બીક તો લાગે ને. પાછો કૂતરાનો બાર ફોટો એવો મોકલેલો, રોટ વ્હીલર નો આવે એવો તો કૂતરાનો ફોટો મોકલેલો છે. આપણે આમ જોઈએ જાય એમ થઈ જાય ઓહો.
આ અમારી ડુંગળી છે.
જો આવી રીતે છે. અને આ નાળિયેર તો છે ને આખી વાડીની ચારે ફરતી નાળિયેરું છે. કાંઈ નહીં, બહુ મસ્ત મજાની વાડી છે, સરસ છે.
હા ભાઈ, અમારી ડુંગળી છે, ડુંગળી અમારી. હા, અમારી ડુંગળી.
શું છે આ? આ ડુંગળી છે.
હા, દસ વીઘાની છે.
આ દસ વીઘાની ડુંગળી છે રમેશભાઈની. જુઓ તો કાંઈ નહીં, સારું જોવા આવી રીતે કંઈક આવા નાળિયેર છે નાના નાના, અને બધી બધીમાં નાળિયેર છે ને અમુકમાં પાડેલા પાડી લીધેલા છે રમેશભાઈ. તો સારું, કાંઈ વાંધો નહીં, નાળિયેર બાળિયેર પી લઈ. અને ગેટ જ હું તમને બતાવો, ઓલો કૂતરાનો ફોટો રોટવીલરનો છે ને, તો કાંઈ વાંધો નહીં, હાલો એમાં કન્ટિન્યુ બનાવી જવો. લોમુસ છે, અમુકમાંથી ઉતારી લીધેલા, અમુકમાં નથી ઉતારેલા હજી. તો સારું હાલો, કાંઈ વાંધો નહીં, નાળિયેર પી લઈ, કન્ટિન્યુ બનાવી. તો મિત્રો, હું ને લાલુભાઈ છે ને અત્યારે આવ્યા હતા ઘરે જમવા, કેમ કે ઠંડી બહુ હતી એટલે મેં કીધું લાલુભાઈ આપણે ઘરે જમી આવીએ અને જેકેટ બેકેટ પહેરતા આવીએ, કારણ કે આજે ઠંડીનું વાતાવરણ છે ને બહુ એટલે બહુ એટલે બહુ વધી ગયું છે. અને જમીન વી આવે છે ને લાલુભાઈ જો ગાડીને એને ગાડીને ગાભો બાભો મારે છે. કા લાલુભાઈ? લાલુભાઈ તમે કેમ ન પહેર્યું જેકેટ? એમ કે મરદ માણસ થોડી ટાઈટ ભાઈ, સાચી વાત છે. નાના ઓલા ઓલા શું કહેવાય
રાકા હોય એને ટાઈટ હોય.
ના, આ એ બરોબર છે, એ સાચી વાત છે. તો ટાઈટ વાતી હોય એને ખબર હોય ભાઈ, આ લોકોને ટાઈટ નથી વાતી. આ લોકો હવાર હવારમાં આવે ને ત્યારે ટાઈટ ન હોય ને, એ છે ને ખાલી રૂમાલ બાંધીને વી આવે. ઈ ને ઓલા ગોપાલભાઈ બે, આપણે તો જેકેટ બેકેટ ને મોટે મોટે બધું બાંધી જવાનું ભાઈ. ટાઈટ એટલે આ લોકોને જે અડી નહીં હોય ટાઈટ, જો ટાઈટ જો ને અડી જાય ને પછી ખબર પડશે કે ટાઈટ કોને કહેવાય એમ.
ડેલે જવું છે.
આ લોકોને હજી બરોબર અડી નથી અને સાવધાન રહેવાનું ટાઈટથી, કારણ કે આ બે દિવસ તો બહુ એટલે બહુ ઠંડી પડે છે. આ લોકો ન ખબર હોય ઠંડીના કારણે ઘણા માણસો મૃત્યુ પામી જતા હોય, કે આ લોકોને હજી ન ખબર હોય, કારણ કે જો પછી અંદર ઓલું પવન ઓલું થઈ ગયું હોય એટલે દુખાવો થાય, એના કારણે માણસ મૃત્યુ પામી જાય છે. પણ આવા લોકોને શું કહેવાય જી, છોકર બુદ્ધિ કહેવાય, છોકર બુદ્ધિવાળાને કંઈ ખબર ન પડે. કાંઈ વાંધો નહીં, હવે હવે જઈએ છીએ ગુરુકુળે અને ગોપાલભાઈ ત્યાં જ બેઠા છીએ.
છોકરો બધી વાર બેઠા નહીં તો ગાડીમાં. ગુરુકુળ નથી જતા.
તો હાલો બિના રહેજો કન્ટિન્યુ કન્ટિન્યુ. અત્યારે તો કોઈ ન હોય બપોરના, હા આ બધું ધૂળ, આ કેટલું આ બધો કચરો બસરો, આખો રોડ ભરાઈ ગયો છે, બહુ એટલે બહુ પવન ઉડે છે. તો કાંઈ નહીં, સારું હાલો જાય છે, મળીએ છીએ ગુરુકુળે જઈને, કન્ટિન્યુ બ્લોગ. તો મિત્રો, હું ને લાલુભાઈ ગયેલા હતા ગામમાં. ગામમાં એને એમએનપી કરાવેલું હતું, એના માટે એનું કંઈક વસ્તુ ગિફ્ટ આવી લેવાનું હતું, તો લઈને વહી આવ્યા છીએ. તો કાંઈ નહીં, અમે આવતા હતા મેસોડ ચોકડીથી આ બાજુ, તો એક બ્રિજ અમે જોયો કે લગભગ એટલે આ બ્રિજ બહુ એટલે બહુ મોટો જબર બ્રિજ છે. તમે જોવો ખાલી, હા મેં ઓલું મકાન બધા ત્યાંથી લઈને કે આ શેઠ ઓલી એપરમેટું દેખાય ને ત્યાં તો ખાલી આ બ્રિજ ઉતરે હેઠે નીચે. અને આ છે ને ખાલી આ શું કહેવાય કે અહીંથી તમે ખાલી નજારો જોવો ને તો આખું મોવા બતાવીને કામ એક નંબર નજારો આવે. હું તમને દેખાડું ખાલી, જુઓ જુઓ આ મોવાનો નજારો છે, એક નંબર વ્યૂ આવે. અમે તો અહીંયા શું કહેવાય અમે તો વિડીયો વિડીયો ઉતારી ઉતારેલા છે અમે ચાર પાંચ, કારણ કે લોકેશન બહુ એટલે બહુ મસ્ત છે. હજી ચાલુ નથી થયો, પણ આ તો અમે શું છે આવતા હતા તો ઉપર ચડી ગયા. બાકી આમથી તમને ખબર છે અમે અડધે લગી જ આવ્યા હતા. બાકી આ વખતે અહીંથી આવ્યા હતા અમે, ચડાવો મેં ગાડી આપણે આગી આ વખતે જોતો જાય લોકેશન કેવું છે તો પાછા જોતો જાય. કાંઈ વાંધો નહીં, અહીંથી બહુ મસ્ત ઓલું આવે છે. અને તમને રેલગાડી બતાવું, જુઓ અહીંયા પડી ક્યાં છે ખબર? આ રેલ આ રેલવે ફાટક છે જરૂર અહીંયા આ રેલ પાટો અને રેલગાડી છે ને અહીંયા પડી બતાતી હોય તો જરી ભાઈ એ જરી દેખાણી. હા બસ જુઓ ઈ તી ઈ રેલગાડી છે. ને આવું લોકેશન છે કંઈક અમારા મહુવાનું. તો કાંઈ વાંધો ને, હાલો હવે જવાનું છે આપણે ગુરુકુળ. તો વિનર જો કન્ટિન્યુ બ્લોગ. લાલુભાઈ તમને જોઈને કેમ છો? કેવો નજારો આવે? ઘટે કાંઈ? હે કયું મહુવા કહેવાય? રંગીલું ને રજવાડું ઈ જ અમારું મહુવા, અમારા કલેજા. કાંઈ વાંધો ના, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ છીએ ગુરુકુળે. તો મિત્રો પોગી ગયા છે અમે ગુરુકુળે, અને ગુરુકુળે અમે આવી ગયા એટલે જોવા આ બધા લોકો છે ગુરુકુળના કાર્યકર્તા, આ ભાઈ, આ લોકો અને ગોપાલભાઈ,
આ ભાઈ તો પેલા
આ શું છે, વાંચી લે ખાલી.
અને ગોપાલભાઈ અહીંયા બેઠા છે. તો કાંઈ નહીં, એ થોડાક શરમાઈ ગયા છે, કંઈક એને કોકે કીધું હોય છે એટલે એ શરમાઈ ગયા છે.
વાંચો બે વાંચો.
અને કાંઈ નહીં, તો અમે ભોગી ગયા છીએ અત્યારે ગુરુકુળે. અને બીજું તો કાંઈ નહીં, સારું હાલો હમણાં રજા પડવાની છે, મળીએ પછી. રજા પડી જાય પછી આવીએ, પછી મળીએ તમને આવીને.
બીજા ગ્રહો હોય, બીજા બીજા ગ્રહમાં રહે, આપણા ગ્રહમાં ન હોય.
ચાલે કે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કન્ટિન્યુ.
ભારત પૃથ્વી પર ન રહેતા, બીજા ગ્રહો હોય કે નહીં? બીજા ગ્રહો પર રહેણા કે નહીં?
ભાઈને બોલાય દીખતા હે તો દીખતા હે, ઠીક હે, મિલતે.
એ આવી જાય એમ કીધું.
મિત્રો અત્યારે છે ને કોઈ દિવસ નહીં ને અત્યારે આપણી સાથે એન્ટ્રી કરી છે એક ભાઈ જોરદાર, અને ભા ભાઈ છે કેમ?
કેમ છે મિત્રો? હું આવ્યો છું, થોડું કામ હતું એક, એટલે આની કોઈ ધક્કો ખાધો.
હા
બાકી રાતે તો કદી ન ધક્કો ખાવ, બાકી થોડું કામ હતું એટલે આવ્યો હતો.
બાકી તમે એને કોઈ દી ભાળતા નહીં હોય, આ તો હશે જ,
આ તો હોય, આ તો હોય જ, બરોબર, આ તો હોય જ.
હોય જ ત્યાં બસ. એને
હાલો મિત્રો, હવે હું જાઉં છું.
ગોપાલભાઈ આવજો ભાઈ, સવારે મળ્યા.
આવો.
તો કાંઈ નહીં મિત્રો, ગોપાલભાઈ થોડું કામ હતું એટલે આવ્યા હતા. તો સારું હાલો આપણે આ વિડીયોનો વિરામ લઈ લઈએ છીએ. આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હશે લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી નાખજો. મિત્રો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ રામ રામને જય શ્રી રામ. એક ભાઈ અમારા આવેલા આવે છે, અંધારામાં લગભગ દેખાય નહીં, પણ એની એન્ટ્રી છે પુષ્પા જેવી. કાંઈ વાંધો નહીં, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. સારું પડે ખાઈ જાય તો બતાવી દઉં. હા ભાઈ છે ઈશાનભાઈ, મજામાં?
લાઈક શેર કરજો.
હાલો ભાઈએ કહી દીધું છે, કરી નાખજો ફટાફટ. હાલો મળીએ છીએ.